તો આપણે વડોદરા પહોંચવા હતા અને આપણું ટાયર ફાટી ગયું રોડ ઉપર, મેન રોડ ઉપર ફાટ્યું, પણ એક સાઈડ લઈ લીધી. નાખી દે, હકીકતમાં નાખી દે પાડે. તો આ ભારત બેનની ગાડી છે, આ ભાઈની બચારાની કંઈક વાંધો આવી ગયો છે સેન્સરમાં. હેલો મિત્રો, દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મોજમાં હશે આશા કરું છું. તો મિત્રો, welcome to my new vlog. એટલે વજન વધી ગયો એટલે અડધો આપણો બોલેરામાં ટ્રાન્સપોર્ટ મારવો પડ્યો. એટલે અડધો મારા આમ કેટલું મૂકવાનો? કેટલાના? ખાલી ત્રીસ. કેટલો વજન થાય એનો? એકવીસો થાય. આ ક્યાં ખાલી કરવાની? હાલો ડેરલ, હા ડેરલ,
ખબર ન પડે ભરવાની.
પણ અમે તો લેવી. ક્યાં ખાલી કરવાની? ક્યાં? હા,
ખબર ન પડી.
તો અત્યારે સવારના વાગ્યા ત્રણ, ત્રણ ને પંદર થઈ, તો હવે નીકળી. કરણભાઈ આપણા હારે આવો, ગોપાલે પણ આવે એની ગાડી લઈને. ઝીરો ઝીરો સિક્સ ક્યાં પડે? તો ગાય પગલા કોણ હારે આવશે? આપણા હારે. ખોડિયાભાઈની ગાડી બહાર, તો આ પિકઅપ અને કરણભાઈ વાળા ગાડી અને જીરો જીરો સિક્સ ને બાણું એકત્રીસ તો બહાર પડે. તારે ગાડી નીકળો હો. ખોડિયાભાઈ તો પાલેજ જ જવાનું બેનો, અને આપણો કરણભાઈને તો ભરૂચ જ જવાનું, ભરૂચથી અંદર પાદરા. અમે એક્સપ્રેસ સાડા દેશે અને આપણે તો અડતાલીસ નંબરના હાઈવે ઉપર જ જવું પડશે, કારણ કે ઠેઠ સુધી આપણે એ જ રોડ ઉપર જવું પડે, સરખું પડે. એટલે તો અત્યારે વાગ્યા ત્રણ, નીકળીએ હવે. આગળ આગળ જીરો જીરો સિક્સ જાય છે, પણ એ ગાડી બહુ સ્લો જાય. એનું કારણ છે કે ગમે એમાં કંઈક વાંધો છે અમુક બે એક બે નોઝલમાં. હા, ધીમો ધીમો જાય. વજન તો ખબર નહીં કેટલો છે. ઓહો, તો બીજી બે ગાડી જે આવતી હતી વાહે. હા, હવે આપણો ખોડિયાભાઈ પાસે જેક લેવો પડશે. એનું કારણ સાઈડનું ટાયર જે છે એ બહુ દબાય છે, તો એના પર આપણને વિશ્વાસ નથી. જે અમદાવાદ ગયા હતા એ તમે જેક લઈ લો ખોડિયાભાઈ પાસે. બસ એ પણ વાય વાય આવો અને કરણભાઈ પણ વાય, એને ગાડી વાય અને આપણે આગળ. તો બન્યા રહો વ્લોગમાં. હા, ઉભા રે, આપણે સાપણ પીઓ. અને બીજી વાત કે હવે જેક લેવાનો મેન વાત તો એટલે ઉભા રહે, ને કહો તો ઉભા ન રહે બાણું એકત્રીમાંથી. કિશન, જેક કાઢ, જેક જેક આમાં જોતો. હાલ ગોપલો આગળ જાય ધીમો ધીમો. तो धीरे धीरे चलना था ना, आगे होगा ना एक
स्पीड काटा ऐसे ऐसे हो रहा है।
तो स्पीड गार्डन से झटका मारना।
तो यहाँ से पीछे बीस किलोमीटर है एक शोरूम भारत बेंज का, बड़ा है, थोड़ा दूर है लेकिन काम हो जाएगा आपका।
दिखा देना आपका मस्त शोरूम।
તો આ ભારત બેન્ઝની ગાડી છે આ ભાઈની, બચારાની કંઈક વાંધો આવી ગયો છે સેન્સરમાં. તો એ પૂછતો હતો કે ભાઈ ક્યાં શોરૂમ છે, તો આપણે કીધું કે અહીંથી વીસ કિલોમીટર હ કોસમાડે પાટિયા જે રહ્યું ભારત બેન્ઝનું શોરૂમ. તો એને લોકેશન આપ્યું, હવે ત્યાં જાય તો ભલે, અને નકર આગળ તો ખબર નથી આપણને ક્યાં હોય. તો આપણે ચોવીસ સાડત્રીસ ચોસઠ ચોવીસ આગળ પડે બાણું એકત્રીસ, અને ગોપાલ આગળ જોઈને ગાડી દબાય એટલે ધીમો ધીમો કે હું આગળ હાલું, વાંધો નહીં. લાઇટ બાઇટું કરે કટુ મારે. હા, એટલે કારણ કે પેલા પાઇપ ભરીને જતા હતા ને ત્યારે આમ બે બહુ કટુ મારતા બધા કરતા, મતલબ ટાયર આવું સા કરી. તો તારી એની ખાલી ગાડી આપણે ભરેલી. હા, એટલે ચકલી ઘોડે ચીંગલાણો અને આમ ધ્યાન જાય આમ ધ્યાન જાય. આપણે તો ન કરે કારણ કે આપણે ગાડીમાં વજન હા એ જો જાય કટુ એ મારતો જાય. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચ્યા ભરૂચનું ટોલ નાકું વટે નર્મદાના બ્રિજ ઉપર, નર્મદા મૈયાના બ્રિજ ઉપર. અને બીજી વાત કે ઓલી સાઈડ તો ગમે ત્યાં ટ્રાફિક હોય પણ આજ તો નથી, હામન સાઈડ છે થોડેક આગળ. પણ હવે નબીપુર પાસે જે ટ્રાફિક થાય છે એ વાત સાંભળી છે, ત્યાં રોડનું કામ ચાલુ. આ સાઈડની તો ખબર નથી પણ ઓલી સાઈડ તો થાય જ છે. તો આપણો વિચાર છે રિટર્નમાં દિલ્હી મુંબઈ જે એક્સપ્રેસ રોડ રહ્યો આપણો કેબલ બ્રિજ આપણો નવો, જ્યાં આપણે પહેલાં આવતા હતા બહુ અહીંયા, તો ત્યાંથી direct Delhi Mumbai express road ચડાવીને ડાયરેક્ટ એ બાજુથી વહી જવાનો પ્લાન છે. પણ હવે આપણે ગાડી ખાલી થાય એ પ્રમાણે આધાર. માંડ માંડ ટ્રાફિકમાં નીકળે, એટલી ટ્રાફિક હતી કે વાત જ જવા દો. હવે આગળનો નડે તો સારું. આપણે ગોપાલને ફોન કરવી ક્યાં પહોંચ્યો, વેટિંગમાં આવે. અત્યારે આના હાટ કોણ જાગતું હોય છે? ઉપાડ લીધો. કઠ્ઠે પહોંચો, કઠ્ઠે પહોંચો. હા, વસલી વસલી પટેમ રાખજે અને ડિવાન્ડર સાઈડ રાખજે, એટલે નીકળી જશે. છેલ્લી પટેમ રાખીશ ને એટલે રોકેલા હાવલા પોલીસ વાળા બધા ના પાડાવે ને, નો એન્ટ્રી લાગે એટલે. એટલે છેલ્લી પટેમ રાખજે કે ડિવાન્ડર સાઈડ ને વચ્ચે રાખજે, એમ નામ કાઢતો કાઢતો હોય હું જીમ નથી. હા, ખોડ્યો ભાઈ ક્યાં? હા તો સારું હાલ, વાંધો નહીં. હા, હું નીકળું મારે જે ઠેઠ ઉલાકણ જવાનું કાલોલ ભાઈ. હું બ્રિજ વટીને કહું છું કે ત્રણ કિલોમીટર જેવું હાલ્યો. ટ્રાફિક કઈ દેખાતી નથી પણ ગાડી ધીમી ખાડાની હાલે. હા, વાંધો નહીં, હાલ હાલ હું જવા દઉં. હા, તો ગોપાલની બધા ટ્રાફિકમાં હલવાના, આપણે હલવાના હતા અહીંયા. તો આપણે વડોદરા પહોંચવા હતા અને આપણું ટાયર ફાટી ગયું રોડ ઉપર, મેઇન રોડ ઉપર ફાટ્યું, પણ એક સાઈડ લઈ લીધી. હવે ટર્નિંગમાં જ ફાટ્યું છે. આપણને તો આ ટાયરનું ઓલું હતું પેલા, આ ફાટશે, આ થોડુંક મતલબમાં કે હાલી ગયું પંચરમાં એટલે, પણ અચાનક જ તે ડાયરેક્ટ પહેલી પટ્ટીમાં ગાડી હતી ને અચાનક જ ડાયરેક્ટ અવાજ આવ્યો ફાટ્યાનો. સારું કર્યું પેલા જેક લઈ લીધો હતો અને ડીશ ખોલી નાખી, ખુલી જાય છે. હવે ટાયર ફાટ્યું હોય કે પછી ટાયર જ ફાટી ગયું લગભગ. હા, ફાઇનલ ટાયર ફાટી ગયું, કારણ કે આ તો પૂરો થઈ રહ્યો હતો, નાનો રહ્યો. સારું કર્યું આપણે મોટો જાક લાયા આપણે બાણું એકત્રીસ માંથી. અને ટાયરે તો આ ટાયર ઉપર આપણો વિશ્વાસ હતો કે ભાઈ આ નહીં ફાટે, ઓલી બાજુનું ફાટશે, પણ આને ધોકો દઈ દીધો. આ ફાટી ગયું, હમણાં તમને બતાવું. હવે પાણા મૂકી દેવી, કારણ કે ગાડી થોડીક ઢાળમાં આટલા આગળનો હાલી જાય. આ ટાયર હવે ચેન્જ કરવાનું, આ ઝાડવા, કારણ કે કોઈ ગાડી વાળા ડાયરેક્ટ અંદર ન આવે, નીચે જાક બદલાવતા હોય. મતલબ ઘણા વખત બધાના ઘણા બધા હારે એવું થયેલું. તો મિત્રો રનિંગમાં અહીંયાથી ફાટી ગયું, તો તારે નીકળી ગયા. મિત્રો આપણે ફાઇનલી ગોલ્ડન ચોકડીનું જે તોલ નાકું છે આ બાજુ રહ્યું, ત્યાં પહોંચ્યા અને જેમ તેમ કરતા ગાડી પહોંચાડી. અને કારણ કે આ ટાયર નવું છે પણ એમાં હવા ઓછી હતી એટલે, અને જે ફૂટેલું ટાયર છે એ વાંહે છે, તમે જોઈ શકો છો. આ તો એકદમ નવું છે, હવે એક લેવાનું રહ્યું ખાલી ઓલી સાઈડનું, કારણ કે એ મોડું છે થોડું ઘણું. ફૂટલું ટાયર જો રહ્યું. અને આપણે ગાડીમાં આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસના જે આપણે ઇન્ટરનેટની પાઇપો નાખી હતી ને, કેબલના મતલબ કિલોમીટરના જે આંકડા આવે એ મતલબ આના પર દોરે એ રીતનું હોય કક્ષે, એ બહુ ખાસ ખબર નથી, ત્યાં જવું પછી ખબર પડે. તો ઓલું ટાયર ફૂટલું એ બાજુ પડ્યું, એ નવા જ જેવું હતું પણ ફૂટી ગયું. પછી આપણે અહીંયા તોલનાક આપણા હોટલ સાપીઓ ભર્યા મીરભાઈને છે, તો મીરભાઈનો છે. તો એ ભાઈ એ ભાઈ મને કે હું તમને ઓળખું કે વીડિયો બનાવું એ તે હું અહીંયા ગયો તરત જ તે મુલાકાત થઈને ઘણો આનંદ થયો ભાઈ. અરે હવે નીકળવી આપણે હાલોલ બાજુ. તો મિત્રો હાલોલ ઓલી બાજુ રહી ગયું ને, આપણે અહીંથી મારી દીધી ડાયરેક્ટ નેરે નેરે. આપણો એક ભાઈબંધ આગળ છે, એ કે અહીંયાથી ડાયરેક્ટ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ચડી જશે, તો આપણે આમ ખોટું આમ બધું ફરીને જવું એના કરતા ડાયરેક્ટ અહીંથી મારું shortcut direct Delhi Mumbai express road ચડાવી દેવી, ત્યાં ખાલી કરીને રિટર્ન થઈ જવી. તો એ ભાઈ આગળ ઊભા, મને કે આવા દે અહીંયાથી સડે એવું હોય એટલે આ એ ભાઈ રે આ બાજુ રે, એટલે એમને બધી ખબર હોય ને. અને મિત્રો આનો વ્યૂ જો કેવો મસ્ત, આમાં પડેલા કોઈ જીવી હેકાય એ તમને પ્રશ્ન પૂછવાનો હતો. આમાં તો ઘણા બધા લવરિયા પડી જાય. મિત્રો આપણે જ્યાં આપણા ભાઈબંધ પાસે ભેગું થવાનું ત્યાં ફાઇનલી પગી ગયા. એ આમ મોટે મોટે ઠોકા.
કોણ? અરે બધા બધા આવી જશો, હું ઉપાધિ કરો. તો મિત્રો આપણો ફાઇનલી હવે આ નેરા નેરા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ચડવાનો હો. અહીંથી હવે આપણને આને બધું જોયું હો કે છે હવે આ દીનો ક્યાં તાર ગાડી. તો મિત્રો બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પગી ગયા, ખાલી થવાનું ચાલુ થઈ. મિત્રો આનો વ્યૂ જો કેટલો જોરદાર છે. આ બાજુ ખડ પણ એવું છે. અહીંથી વડોદરા છે બાવન કિલોમીટર, અમદાવાદ એકસો અઢાર કિલોમીટર અને મુંબઈ ચારસો ને ત્રેસઠ કિલોમીટર. હવે વ્યૂ જો કેટલો કેટલો જોરદાર છે. પેલા તો દિલ્હી આવતા હતા, કમસે કમ વરસ જેવું દિલ્હી હાલ્યું. એમપી ના બોર્ડર થી એના ગામ છે જે બારડોલી પાસે, અહીંયા સુધી આપણે એન્ટર પાસ હતું એટલે અહીંયા સુધી કામ કમ્પ્લીટ કર્યું. અને હવે મતલબ ટુકડા ટુકડા કે જરૂર પડે એટલા માટે ગાડીઓ આવે. અને બીજી વાત કે પેલા આપણે વ્લોગ નતા અપલોડ કરતા, અમુક અમુક કરતા હતા અને અમુક નતા કરતા, એ રીતનું હતું. તો ત્યારે મજા આવત મિત્રો. ત્યારે તો આમ જોયા લાયક નજારો બહુ મસ્ત હતો. આ રોડ બનતો ત્યારનો પહેલાથી નથી. તો એ સાડત્રીસ ચોસઠ જોઈ બે કેબલ બ્રિજ ઉપર હાલી જાય અને બીજી બે ગાડીઓ આવતી હતી તો ઓલા બ્રિજ ઉપર હાલી જાય. તો મિત્રો એનો વ્યૂ જો, ચાર લાઈન ઓલી બાજુ છે ને ચાર લાઈન આ બાજુ, અને આપણે આજે લાલ કલરની પાઇપો છે એમાં આપણે આપણે જ ગાડીઓ હાલતી હતી. ત્યાંથી એક્સપ્રેસ ઉતરે અહીંયા, મતલબમાં કે મોટે ગાડી દસ ટન ભરેલી હ. તો લાઈન વાળા બધા ગાડીઓને કહી દઉં કે અહીંથી ન આવું, હિટ મારી જાય આ ઢાળ ચડવામાં ખાલી. તો ગાડી સડે ના શકતી, એના લીધે મતલબ બધું જામ થઈ ગયું. ઓલી બાજુ પણ અને આ બાજુ પણ બધું જામ થઈ ગયું. ટાટાનું છે લાગે. એ
બે હાથી હોય તો આ પબ્લિક ખેંચેલ એટલી પબ્લિક છે.
હમ
મારી લાખે તમે ઉભા રહો ને ઘે તો ભાગી જાય.
વાય આવી ભાઈ તો બાંધ દે, આન ખેંચાય આગળ. એ કિશન, આ નાનો છે, ટૂંકો પડે.
ભાઈ હાથ લાગી પકડો ને, કઈ વાંધો નહીં.
આ રુદ રાખતો હાલ છે તે માણાથી નહીં થાય, માણસથી નહીં થાય.
ચાલો ભાઈ, ચાલો આવો.
ઓલો હાઈવે લાવો એકાદો. મિત્રો દોઢ કલાક મહેનત કર્યા પછી એક હાઈવે વાળો આવ્યો આમાંથી, ટાટાનો ડમ્ફર વાળો. પછી એને ટોચન કરીને ચડાવવાનો પ્રયત્ન કરો હો, તો સડે જાય તો ટ્રાય મારો હો. આ બાજુ તો આખું જામ જ થઈ ગયું. આ બાજુ પડે આપણે ગાડી જો રહી તે આઈસરની છે. કલેજો હોવી જોઈ કલેજો.
એટલે આપણે આ સાઈડ લઈ આવ્યા, કારણ કે અહીંયા તો આઈસર લીધેથી એકેય ગાડીઓ નથી નીકળતી. એટલે પોલીસ વાળા કે પેલા બોલેરો આપણો આગળ હતો એટલે કે ટ્રાય માર, તો પછી મારી અને જેમ તેમ કરતા મતલબ નીકળી જાય. અને આના જગ્યાએ કદાચ ફોર વ્હીલ હોત તો ન નીકળે, કારણ કે એ તાકાત પણ ન કરી શકે અને એના ટાયર નીચે આવે અને જેમ તેમ કરતા એમાંય આપણે હવાના હેરાન થતા હતા. તો કપડાની હાલત જો, મતલબ બધું જામ થઈ ગયું. પોલીસવાળા મતલબ પીઆઈ કયો બધા પોલીસવાળા આય હમ અને બધું ફૂલ જામ. ઓલી બાજુ તો ઠેઠ અડધો સુધી જામ થઈ ગયું. આપણે બોલેરો તો બધામાં નીકળી જાય, પણ આઈસર આપણે જો ઓલી બાજુ હલવાની છે, પણ અહીંયા જગ્યા થાય એ પ્રમાણે કાઢવી, કારણ કે અહીંયા તો હાવ બોલેરો જ માંડ માંડ નીકળ્યો હતો. તો જેમ બને એમ આ બાજુ દબતું જાય એટલે પછી છેલ્લા કાઢવી, નકર પછી ને યુટર્ન મરાવી દેવી ભરૂચ થઈને ડાયરેક્ટ. તો આપણે ટ્રાફિકમાંથી અહીંયાથી નીકળીને ખેતલા બાપાએ નાસ્તો કર્યો અને ચા પાણી કર્યા અને હવે ફાઇનલી નીકળીએ. તો મિત્રો અહીંયા મતલબમાં કે જે આઈસર વાળો છે એ ભાઈની ભૂલ હતી, બચારાને મોરબીની હતી, ગાડી ભરીને દસ ટન વજન હતો અને ઢાલ નથી ચડે શકતી, તો પ્રોબ્લેમ એ હતો, એ કારણે બધું ટ્રાફિક થઈ ગયું હતું. પછી અહીંયા એક ગઢવી સાહેબ કરીને એલસીબીના ભરૂચનો, તો મતલબમાં કે એમનો સારો સપોર્ટ હતો ગાડી કઢાવો. તો બધા પહેલા આપણે ગાડી કાઢી, પછી મને કે તું કાઢ ભરવાડ, બીજા તો ના પાડતા બધા કે ભાઈ ગાડી નહીં કાઢવી નહીં કાઢવી. તો પછી આપણે ગાડી કાઢે ફર્સ્ટ ગાડી. તો મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો? હવે તો વધારે ટાઈમ નથી ને, એક તો ફોનમાં ચાર્જિંગ નથી. આજનો વ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.